મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. મોદી સરકારના શપથ ગ્રહણ સમારોહને લઈને ક્યારે યોજાઈ શકે છે શપથ ગ્રહણ? નવ જૂને નવી સરકારની શપથવિધિ નક્કી માનવામાં આવી રહી છે. સૂત્રો પાસેથી આ જાણકારી પ્રાપ્ત થઈ છે. માફ કરજો, આઠ જૂને મોદી સરકારની શપથવિધિ નક્કી માનવામાં આવી રહી છે. સાંજે સાત થી આઠ વાગે યોજાઈ શકે છે શકે છે શપથ ગ્રહણ સમારોહ. આઠ જૂને સાંજે સાત થી આઠ વાગે શપથ ગ્રહણ સમારોહ યોજાવાનું સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે. નરેન્દ્ર મોદી સતત ત્રીજી વાર લેશે પ્રધાનમંત્રી પદના શપથ. મોદી સરકારના શપથ ગ્રહણને લઈને સૌથી મોટા સમાચાર, આઠ જૂનની સાંજે સાત થી આઠ વાગે શપથ ગ્રહણ સમારોહ યોજાઈ શકે છે, પણ તેનો તખતો આજે નક્કી થઈ જશે. નરેન્દ્ર મોદી સતત ત્રીજી વાર પ્રધાનમંત્રી પદના શપથ ગ્રહણ કરશે અને બાદમાં મંત્રીઓ પણ શપથ ગ્રહણ કરી શકે છે. આઠ જૂને સાંજે શપથ ગ્રહણ સમારોહ યોજાશે. આ સૌથી મોટા સમાચાર, એનડીએ સરકાર રચશે, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પ્રધાનમંત્રી બનશે અને સતત ત્રીજી વખત પ્રધાનમંત્રી પદ ઉપર નરેન્દ્ર મોદી બિરાજશે. સતત ત્રીજી વાર તેઓ પ્રધાનમંત્રી પદના શપથ ગ્રહણ કરશે. આઠ જૂને સાંજે સાતથી આઠ વાગે શપથ ગ્રહણ સમારોહ યોજાશે તેવું સૂત્રો પાસેથી જાણવા મળી રહ્યું છે અને એટલે જ રાષ્ટ્રપતિ ભવનમાં સામાન્ય લોકોને જવા ઉપર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. શપથ ગ્રહણ સમારોહનું આયોજન કરવાનું છે અને શપથ ગ્રહણ સમારોહ યોજવાનો છે, જેને લઈને રાષ્ટ્રપતિ ભવનમાં સામાન્ય લોકોના પ્રવેશવા ઉપર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. નવી સરકાર જેનો કાર્યકાળ સત્તર જૂનથી શરૂ થશે, સોળ જૂને જૂની સરકારનો કાર્યકાળ સમાપ્ત થશે અને પહેલા આઠ જૂને સાંજે શપથ ગ્રહણ સમારોહ યોજાશે તેવું સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે. બેઠકમાં સામેલ થતા પહેલા ચંદ્રબાબુ નાયડુ, જેમણે મોટું નિવેદન આપ્યું. એનડીએની આજે સાંજે ચાર વાગે બેઠક મળવાની છે અને આ બેઠકમાં નીતિશ કુમાર, ચંદ્રબાબુ નાયડુ પણ સામેલ થવાના છે. બેઠકમાં સામેલ થતા ચંદ્રબાબુ નાયડુએ કહ્યું કે એનડીએનો ભાગ છે ટીડીપી અને રહેશે. ભાજપ સાંસદોને કાલે બપોર સુધીમાં દિલ્હી પહોંચવા માટે પણ સૂચના આપવામાં આવી છે. ગુજરાત ભાજપના સાંસદો કાલ બપોર સુધીમાં દિલ્હી પહોંચી જશે. ગુજરાતની છવ્વીસમાંથી પચીસ બેઠકો ઉપર ભારતીય જનતા પાર્ટીએ જીત હાંસલ કરી છે. આ પચીસે પચીસ ભારતીય જનતા પાર્ટીના સાંસદો સહિત દેશભરના ભાજપના બસો ચાલીસ સાંસદો આવતીકાલ બપોર સુધીમાં દિલ્હી પહોંચશે. ભાજપની સંસદીય દળની બેઠકમાં આ તમામ સાંસદો હાજરી આપશે, જેને લઈને તમામને સૂચના આપવામાં આવી છે કે કાલે બપોર સુધીમાં દિલ્હી પહોંચી જાય અને આઠ જૂને મોદી સરકાર ત્રીજી વખત, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ત્રીજી વખત પ્રધાનમંત્રી પદના શપથ ગ્રહણ કરશે. સાંજે સાતથી આઠ વાગ્યા સુધીમાં શપથ ગ્રહણ સમારોહ યોજાઈ શકે છે. સૂત્રો પાસેથી આ જાણકારી પ્રાપ્ત થઈ છે, માત્ર સત્તાવાર જાહેરાત બાકી છે. ઓડિશામાં દસ જૂને નવી સરકારનો શપથ ગ્રહણ સમારોહ યોજાશે. જાણકારી હાલ પ્રાપ્ત થઈ છે તે મુજબ ઓડિશામાં દસમી તારીખે નવી સરકારનો શપથ ગ્રહણ સમારોહ યોજાશે અને તેમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ હાજરી આપી શકે છે. શપથ ગ્રહણ પહેલા આજે અંતિમ કેબિનેટ બેઠક યોજાઈ. કેબિનેટ બેઠકમાં પીએમ મોદીએ જીતની શુભેચ્છાઓ પાઠવી. આંધ્રપ્રદેશ રાજ્ય સરકારના શપથ નવ જૂનના રોજ યોજાશે. ઓડિશામાં દસ જૂને નવી સરકારનો શપથ ગ્રહણ સમારોહ યોજાશે. ઓડિશા અને આંધ્રપ્રદેશના શપથ ગ્રહણ સમારોહમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ઉપસ્થિત રહેશે. અગિયાર જૂને અરુણાચલ રાજ્ય સરકારના શપથ ગ્રહણ થશે. ઓડિશામાં પહેલી વખત ભારતીય જનતા પાર્ટીની સરકાર બની છે અને ત્યાંના સ્થાનિક કાર્યકર્તા નેતાઓનો ઉત્સાહ પણ ચરમસીમાએ છે, ત્યારે ખુદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આ શપથ ગ્રહણ સમારોહમાં હાજરી આપવાના છે. એ પહેલા આઠ જૂને ખુદ નરેન્દ્ર મોદી પ્રધાનમંત્રી પદના શપથ ગ્રહણ કરશે અને ત્યારબાદ આઠ જૂન પછી નવ જૂને તેઓ ઓડિશા આંધ્રપ્રદેશના શપથ ગ્રહણ સમારોહમાં હાજરી આપશે. દસ જૂને ઓડિશામાં નવી સરકાર શપથ ગ્રહણ કરશે. અગિયાર જૂને અરુણાચલ પ્રદેશમાં રાજ્ય સરકાર શપથ ગ્રહણ કરશે. પણ ઓડિશા જે ભાજપની જીતનું સૌથી મોટું રાજ્ય, કેમ કે ત્યાં પહેલી વખત ભારતીય જનતા પાર્ટીની સરકાર બની રહી છે, એટલે આઠમી તારીખે પ્રધાનમંત્રી પદના શપથ ગ્રહણ કરીને પ્રધાનમંત્રી તરીકે નરેન્દ્ર મોદી ઓડિશામાં દસ જૂને શપથ ગ્રહણ સમારોહમાં હાજરી આપવાના છે. એ પહેલા આજે સાંજે દિલ્હીમાં બેઠકોનો દોર સતત ચાલુ છે. ચાર વાગે એનડીએ અને છ વાગે ઇન્ડિયા ગઠબંધનની બેઠક મળવાની છે અને આજે દેશની મોટા ભાગની તમામ પાર્ટીઓના ચહેરા દિલ્હીમાં હશે. સાંજે ચાર વાગે એનડીએની બેઠક અને સાંજે છ વાગે ઇન્ડિયા ગઠબંધનની બેઠક. બંને અલાયન્સના પક્ષના જે નેતાઓ છે તેઓ દિલ્હી પહોંચી રહ્યા છે. નીતિશ કુમાર, ચંદ્રબાબુ નાયડુ, તેજસ્વી યાદવ આ બેઠકમાં હાજરી આપવા માટે પહોંચી રહ્યા છે. જોકે તેજસ્વી યાદવ ઇન્ડિયા ગઠબંધનની બેઠકમાં હાજરી આપવાના છે. નીતિશ કુમાર અને ચંદ્રબાબુ નાયડુ એનડીએની બેઠકમાં. પ્રતિક્રિયા લેવાનો પ્રયત્ન થઈ રહ્યો છે નીતિશ કુમારનો. નીતિશ કુમાર એ જ વિમાનમાં આવ્યા છે જે વિમાનમાં તેજસ્વી યાદવ સવાર હતા. એક સમયે આરજેડી અને જેડીયુની સરકાર હતી, પણ હવે જેડીયુ આરજેડીથી અલગ છે.
प्रस्ताव पारित किया गया कैबिनेट में, तो उसकी औपचारिक जानकारी प्रधानमंत्री नरेंद्र मोदी जब जाएंगे तो उस समय राष्ट्रपति को देंगे और दूसरा अपना इस्तीफा भी सौंपेंगे कि जो सत्रहवीं लोकसभा भंग हो गई और प्रधानमंत्री नरेंद्र मोदी ने सत्रहवां सत्रहवीं लोकसभा का कार्यकाल भी पूरा कर लिया है, तो वो अपना इस्तीफा सौंपेंगे। और तीसरा समर्थन पत्र, यानी कि एनडीए के घटक दलों से मिले समर्थन का एक समर्थन पत्र और नई सरकार के गठन का के लिए राष्ट्रपति को चिट्ठी सौंपेंगे प्रधानमंत्री नरेंद्र मोदी। तो ये तीन चीज़ें आज होनी हैं, लेकिन वो जो सबसे बड़ा इवेंट यानी कि शपथ ग्रहण।
તો સૌથી મોટી ઇવેન્ટ શપથ ગ્રહણ સમારોહ ક્યારે યોજાશે, સૌને સવાલ હતો. આઠ જૂને સાંજે શપથ ગ્રહણ યોજાશે. સાંજે સાત થી આઠ વાગે યોજાઈ શકે છે શપથ ગ્રહણ સમારોહ અને નરેન્દ્ર મોદી સતત ત્રીજી વાર પીએમ પદના શપથ ગ્રહણ કરશે. સત્તરમી લોકસભાનો કાર્યકાળ પૂર્ણ થશે. એનડીએના સાંસદોનું સમર્થન પત્ર સોંપવામાં આવશે. મોદી સરકારના શપથ ગ્રહણને લઈને હાલ આ સૌથી મોટા સમાચાર. આઠ જૂને યોજાશે નવી સરકારનો શપથ ગ્રહણ સમારોહ. નરેન્દ્ર મોદી શપથ ગ્રહણ કરશે.